ત્રિકોણના પ્રકાર, ટાઈપ્સ ઓફ ટ્રાયેંગલ. ચાલો ત્રિકોણના વિવિધ પ્રકાર વિશે જાણીએ. તમે અહીંયા ત્રણ ત્રિકોણને જોઈ શકો છો અને તમે જોઈ શકો છો કે આ ત્રણેય ત્રિકોણ અલગ અલગ છે. તો ચાલો જોઈએ કે અહીંયા અલગ શું છે. પહેલો ત્રિકોણ કે જે ડાબી બાજુએ છે, તેમાં તમે જોઈ શકો છો કે ત્રણેય બાજુઓ સમાન છે અને જ્યારે ત્રણેય બાજુઓ સમાન હોય ત્યારે ત્રણેય ખૂણાઓ પણ સમાન હોય છે. આ પ્રકારના ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહેવાય છે. હવે મેં કહ્યું કે ત્રિકોણના ત્રણેય ખૂણા પણ સમાન છે. શું આપણે તે સાબિત કરી શકીએ છીએ? તેને સાબિત કરવા માટે એક નાનકડો પ્રયોગ કરીને જોઈએ. તમે શું કરશો? તમે બે સમબાજુ ત્રિકોણ બનાવશો, અર્થાત તમે સુનિશ્ચિત કરો કે ત્રિકોણની ત્રણેય બાજુઓની લંબાઈ એક સમાન હોય અને તમે આ પ્રકારના બે ત્રિકોણ બનાવો. તમે પહેલા ત્રિકોણને સ્થિર કરો અને બીજા ત્રિકોણને તેની ઉપર રાખો. હવે તમે જોઈ શકશો કે તે પહેલા ત્રિકોણ પર પૂરેપૂરો આવી જશે, તો શરૂઆતમાં ખૂણો પી એ ખૂણો એની બરાબર ઉપર આવી જશે. હવે ઉપરના ત્રિકોણને આવી રીતે ફેરવો કે જેથી ખૂણો પી ખૂણા બીની ઉપર આવી જાય અને જુઓ કે તે બીની સાથે સંપૂર્ણપણે આવે. જો ત્રણેય ખૂણાઓ PQR ખૂણા ABCની ઉપર સંપૂર્ણપણે આવી જાય તો તેનો અર્થ એ છે કે ખૂણો બિલકુલ બરાબર છે. આવી રીતે તમે એક નાનકડા પ્રયોગ દ્વારા ચકાસણી કરી શકો છો કે ત્રણેય ખૂણાઓ બરાબર છે. હવે મેં અગાઉ કહ્યું છે કે આ ત્રણેય ખૂણાઓ સરખા છે, પરંતુ આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ હોય છે. આપણે તે કેવી રીતે જાણીએ છીએ? આપણે બીજા કેટલાક પ્રયોગ કર્યા છે. તમે તેને અન્ય વિડીયોમાં ચકાસી શકો છો, જ્યાં આપણે જોયું છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય છે, કારણ કે સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાઓ સમાન હોય છે. તેથી 180નો 3 વડે ભાગાકાર કરીએ તો આપણે સમજી શકીએ કે સમબાજુ ત્રિકોણનો દરેક ખૂણો 60 અંશનો હોય છે. જો તમે ઈચ્છો તો તમે એક સમબાજુ ત્રિકોણ બનાવી શકો છો અને તેના ખૂણાઓને કોણમાપકની મદદથી માપી શકો છો. ચાલો હવે બીજા ત્રિકોણને લઈએ. તમે જોઈ શકો છો કે તેની બે બાજુઓ સમાન છે અને જો બે બાજુઓ સમાન હોય તો બે ખૂણાઓ પણ સમાન હશે. આવા પ્રકારના ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય છે. ફરીથી તમે ચકાસી શકો છો કે જ્યારે બે બાજુઓ સમાન હોય તો બે ખૂણાઓ પણ સમાન હોય છે. તમે તે કેવી રીતે ચકાસી શકો છો? ફરીથી એક નાનકડો પ્રયોગ કરીએ. તમે એક સમદ્વિબાજુ ત્રિકોણ બનાવી શકો છો. ધ્યાનમાં રાખો કે બે બાજુઓ એકદમ એક સરખી હોય અને આ પ્રકારના ત્રિકોણની બે પ્રતિકૃતિઓ બનાવી લો.
હવે તમે શું કરી શકો છો? તમે એક ત્રિકોણને બીજા ત્રિકોણની ઉપર આવી રીતે રાખો કે જેથી ખૂણો પી ખૂણા એની ઉપર આવે અને ખૂણો ક્યુ ખૂણા બીની ઉપર. હવે તમે ઉપરવાળા ત્રિકોણને ફેરવો, એટલે કે હવે ખૂણો આર એ ખૂણા એની ઉપર આવી જશે અને ખૂણો પી ખૂણા સીની ઉપર. હવે જો ત્રિકોણ બરાબર ફિટ બેસી જાય તો તેનો અર્થ એ થયો કે ખૂણો એ અને ખૂણો સી બિલકુલ એક જ આકારના છે. તેથી તમે આવી રીતે ચકાસણી કરી શકો છો કે એક સમદ્વિબાજુ ત્રિકોણમાં જ્યારે બે બાજુઓ સમાન હોય ત્યારે બે ખૂણાઓ પણ સમાન હોય છે. હવે તમે આ ત્રીજા ત્રિકોણ તરફ જુઓ. તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ પણ બાજુઓ સમાન નથી અને જ્યારે બાજુઓ સમાન ન હોય ત્યારે કોઈ પણ ખૂણો પણ સમાન નહીં હોય. આવા પ્રકારના ત્રિકોણને વિષમબાજુ ત્રિકોણ કહેવામાં આવે છે. વિષમબાજુ ત્રિકોણની કોઈ પણ બાજુ અથવા કોઈ પણ ખૂણો સમાન હોતો નથી. આ પ્રકારના ત્રિકોણ બતાવે છે કે કેટલી બાજુઓ સમાન છે. આ એક અન્ય પ્રકારનો ત્રિકોણ પણ છે. હવે આ ત્રિકોણને જુઓ. તમે જોઈ શકો છો કે તેના બધા જ ખૂણાઓ લઘુકોણ છે. લઘુકોણ એટલે અર્થાત તે 90 અંશથી નાના હોય છે. આવા પ્રકારના ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહેવાય છે. હવે અહીંયા બીજો એક ત્રિકોણ છે. અહીંયા તમે શું જોઈ શકો છો? તમે જોઈ શકો છો કે તેનો એક ખૂણો કાટકોણ છે. કાટકોણ એટલે એવો ખૂણો કે જેનું માપ 90 અંશ હોય. જ્યારે એક ત્રિકોણને એક ખૂણો કાટકોણ હોય ત્યારે તે ત્રિકોણને કાટકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. આપણે કહ્યું કે તેનો એક ખૂણો કાટકોણ છે. શું તેના એકથી વધારે કાટખૂણા હોઈ શકે છે? ના. શા માટે નહીં? કારણ કે આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ હોય છે. એક ખૂણાનું માપ 90 અંશ છે, એટલે કે બાકીના બે ખૂણાઓનું માપ 90 અંશ થશે, કારણ કે 90 વત્તા 90 બરાબર 180. તેથી બાકીના બે ખૂણાઓનો સરવાળો મળીને 90 અંશ થશે. અર્થાત આપણે જે કાટકોણ જોયો છે તેના સિવાય અન્ય કોઈ કાટકોણ ન હોઈ શકે. હવે અહીંયા આગળનો પ્રકાર છે. તમે જોઈ શકો છો કે આ ત્રિકોણમાં એક ગુરુકોણ છે. ગુરુકોણ એટલે શું? ગુરુકોણ એટલે જેનું માપ 90 અંશથી વધારે હોય.
આ પ્રકારના ત્રિકોણને ગુરુકોણ ત્રિકોણ કહેવામાં આવે છે. ફરીથી, શું અહીંયા એક કરતાં વધારે ગુરુકોણ હોઈ શકે છે? ના, અહીંયા માત્ર એક જ ગુરુકોણ હોઈ શકે, કારણ કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ હોય છે. જો એક ત્રિકોણમાં એક ખૂણાનું માપ 90 અંશથી વધારે હોય તો અહીંયા બીજા ખૂણાઓ 90 અંશથી વધારે ન હોઈ શકે. તો ખૂણાઓના આધારે ત્રિકોણના આ ત્રણ પ્રકાર છે. હવે ચાલો કેટલાક ઉદાહરણ જોઈએ. આ ત્રિકોણને જુઓ. આ કયા પ્રકારનો ત્રિકોણ છે? આ એક ગુરુકોણ ત્રિકોણ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે તેનો એક ખૂણો ગુરુકોણ છે, જે 105 અંશ છે. હવે આગળનો પ્રશ્ન એ છે કે ત્રિકોણની ત્રણ બાજુઓ છે, 3.5 સેન્ટીમીટર, 2.5 સેન્ટીમીટર અને 3.2 સેન્ટીમીટર. હવે તમે જોઈ શકો છો કે ત્રણેય બાજુઓના માપ અલગ અલગ છે. એનો અર્થ એ થયો કે તે એક વિષમબાજુ ત્રિકોણ છે. હવે આ ત્રિકોણ તરફ જુઓ. તમે જોઈ શકો છો કે અહીંયા એક કાટકોણ છે અને તમે એ પણ જોઈ શકો છો કે તેની બે બાજુઓ પણ સમાન છે. તો તે કાટકોણ ત્રિકોણ છે અને તે એક સમદ્વિબાજુ ત્રિકોણ જેવો દેખાય છે, અર્થાત તે એક કાટકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. આપણને અહીંયા શું સમજમાં આવે છે? આપણે બે પ્રકારના ત્રિકોણને ભેગા કરી શકીએ છીએ. તમે કાટકોણ અને સમદ્વિબાજુ ત્રિકોણને ભેગા કરી શકો છો અને તેને કાટકોણ સમદ્વિબાજુ ત્રિકોણ કહી શકો છો.